हो गए। आज दस लाख लोग परेशान है।
मैं- मैं- सर, मैं यहाँ से नहीं हूँ, मैं मीडिया बाइट नहीं दे सकता हूँ। I am not authorised, please.
पर इतना सारा नुकसान है, पूरे ब्रिज टूटे हुए और दस लाख लोग परेशान है, उसमें कब आगे का कामगिरी होगा? Chhota Udepur જિલ્લાના ભ- પાવીજેતપુર તાલુકાના ભારજ નદી ઉપર ડાયવર્ઝન બનાવવામાં આવ્યું. તસવીરમાં જોઈ રહ્યા છો, સવા ચોર સવા ચાર કરોડના ખર્ચે આ ડાયવર્ઝન બનાવવામાં આવ્યું. વડોદરાની નિયતિ કન્સ્ટ્રક્શનને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો. દસ વર્ષની વોરંટીનો ક્લોઝ મૂકવામાં આવ્યો, ત્યારે અધિકારીઓએ ડાયવર્ઝન બનાવતી વખતે કાળજી ના રાખીને એજન્સી સાથે મિલીભગત કરીને કામમાં ગોબાચારી કરતા ભ્રષ્ટાચાર કરીને ડાયવર્ઝન બનાવ્યું, તે પહેલાં જ વરસાદમાં ધોવાઈ ગયું. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, ડાયવર્ઝન ભૂકો ભૂકો થઈ ગયું. આજે દસ લાખ લોકો પરેશાન છે. આ રસ્તો બંધ થઈ ગયો છે. અહીંયા સવાલ ઉઠે છે કે આ ભ્રષ્ટાચારી અધિકારીઓના વાંકે આજે દસ દસ લાખ લોકો હેરાન પરેશાન થતા હોય. જ્યારે બોડેલી ખાતેના કાર્યક્રમમાં આવેલા અધિકારીઓને આ બાબતે પૂછવાનો પ્રયાસ કરવામાં આવ્યો તો ભાગવા લાગ્યા, મારી જવાબદારી નથી. અરે ભાઈ, તમે આ વિભાગના કચેરીના વડા છો ત્યારે તમારે જવાબ આપવાનો હોય, પરંતુ મારી જવાબદારી નહીં કહીને ભાગવા માંડે છે. પ્રજા ક્યાં જાય? નેતાઓને પકડે તો નેતાઓ જવાબ નથી આપતા, અધિકારીઓને ત્યારે પત્રકાર મિત્રો પકડે ત્યારે જવાબ નથી આપતા. આ ભ્રષ્ટાચારી અધિકારીઓના વાંકે લોકો હેરાન પરેશાન છે. જ્યારે કોન્ટ્રાક્ટર સામે દસ વર્ષની વોરંટી હોય તો તેની સામે પોલીસ ફરિયાદ કેમ કરવામાં નથી આવતી, તે સવાલ ઉઠી રહ્યા છે. Rafiq Dhaniwala, news room, Chhota Udepur.